બંગાળની ખાડીમાં એક સિસ્ટમ આકાર લઈ રહી છે, જેના કારણે ગુજરાતમાં વધુ એક વરસાદનો રાઉન્ડ આવશે. છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. જો કે 25 ઓગસ્ટ બાદ ફરી એકવાર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના રાઉન્ડની શક્યતા છે. હાલ બંગાળની ખાડીમાં સિસ્ટમ આકાર લઈ રહી છે. આ વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધતા ગુજરાતમાં 25 ઓગસ્ટ બાદ ફરી વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ 25 ઓગસ્ટથી આગામી 4 દિવસ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના જિલ્લામાં સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ ગુજરાતના વિવિધ ભાગોમાં ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આગામી 3 દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે, કારણ કે દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ 35થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે. જ્યારે આજે હવામાન વિભાગ દ્વારા ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ 25 ઓગસ્ટથી વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, પંચમહાલ, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ અને અમદાવાદ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી મુજબ 25 ઓગસ્ટથી ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, જુનાગઢ સહિતના જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી છે. આ ઉપરાંત કચ્છ અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગની આગાહી મુજબ 25 ઓગસ્ટથી શરૂ થતા વરસાદના રાઉન્ડમાં ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં ભારે વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 7 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. આજે ઉત્તર ગુજરાત, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી છે, તો આવતીકાલથી સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધવાની શક્યતા છે. ચોમાસાની સિઝનમાં ગુજરાતમાં અત્યાર સુધીમાં સરેરાશ 74.68% વરસાદ વરસ્યો છે. સૌથી વધુ દક્ષિણ ગુજરાતમાં સરેરાશ 88.99% વરસાદ વરસ્યો છે. સૌથી ઓછો 55.97% વરસાદ વરસ્યો છે તો ઉત્તર ગુજરાતમાં. સૌરાષ્ટ્રમાં 82.26 અને પૂર્વ મધ્ય ગુજરાતમાં 59.22% વરસાદ વરસ્યો છે. વાત કરીએ ખાંભા ગીરની. ખાંભા ગીરના ગ્રામ્યના ગામડાઓમાં ગાજવીજ સાથે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાંભાના બોરાળા, બાબરપરા, ધુંધવણા, ચક્કરવા, પચપચિયા, કંટાળા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બોરાળા ગામની શેરીઓમાં પાણી વહેતા થયા એવા દ્રશ્યો સામે આવ્યા છે. લાંબા વિરામ બાદ વરસાદ વરસતા મગફળી, કપાસ સહિતના ઊભા પાકને ફાયદો થશે, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે દેશના 22 રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ આપ્યું છે. ભારતીય હવામાન વિભાગના મતે ઉત્તરાખંડમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે.
ઉત્તર પ્રદેશ, ગોવા, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ, અરુણાચલ પ્રદેશ, ઝારખંડ, બિહાર સહિત અનેક રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. 24થી 26 ઓગસ્ટ સુધી મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ભારે વરસાદની આગાહી છે. મધ્યપ્રદેશના ભોપાલ, ઇન્દોર સહિત 31 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.